ડુમસ દરિયા કિનારે ફરવા જતા છોકરા છોકરીઓને ફોટા પાડી તેઓને બ્લેકમેલ કરી તેઓ પાસેથી પૈસા પડાવવાની ટોળકી સક્રિય થઈ છે અને પોલીસના નામે આ ટોળકી પૈસા પડાવી રહી છે. તો ગુગલ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવનારા ટોળકી ભવિષ્યમાં કોઈ અઘટિત ઘટનાને અંજામ ન આપે તે માટે તાત્કાલિક પોલીસ દ્વારા તેને પગલાં લેવામાં આવે તેવી માંગ આપ યુથ વિંગ દ્વારા કરવામાં આવી છે.
આમ આદમી પાર્ટીની યુથ વિંગ દ્વારા સુરતની ડુમસ પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં આપ યુથ વિંગ દ્વારા જણાવાયું હતું કે ડુમસના દરિયા કિનારા પર ફરવા આવતા કપલને અમુક અસામાજિક તત્વો પોલીસ હોવાની ધાકધમકીઓ આપી છોકરીઓ તથા છોકરાઓના ફોટા પાડી બ્લેકમેલ કરી તેઓ પાસેથી જય દરિયા ગણેશ નામના ગૂગલ એકાઉન્ટ પર રૂપિયા ટ્રાન્સફર કરાવી રહ્યા છે. જેથી આ ટોળકી ભવિષ્યમાં કોઈ અઘટિત ઘટનાને અંજામ આપે તે પહેલાં જ પોલીસ દ્વારા તેઓ સામે પગલાં લેવામાં આવે તે માંગ કરવામાં આવી છે અને આવેદનપત્ર આપ્યું હતું.
મારું નામ જયેશ ગુર્જર છે. હું આમ આદમી પાર્ટી સુરત શહેર યુથ વિંગનો ઉપપ્રમુખ છું સુરત શહેરનો. હવે આજે અમે લોકો ડુમસ પોલીસ સ્ટેશન પર અહીંયા આવેલા હતા. હવે ઘણા સમયથી, એક મહિના કરતાં વધારે સમયથી મને ઘણી બધી ફરિયાદો મળી હતી ડુમસ ડુમસ વિસ્તારમાંથી કે અહીંયા ડુમસ વિસ્તારના અંદર જે દરિયા કિનારા પર ફરવા આવતા જે કપલો છે, એ કપલો સાથે અમુક અસામાજિક તત્વો પોલીસ હોવાનું નામ કરીને એ લોકોના ફોટા પાડી એમને હેરેસમેન્ટ કરી કે બ્લેકમેલ કરી એમની પાસેથી હજારથી બે હજાર રૂપિયા પડાવી લેતા હોય છે. તેથી કરીને આજે અમે લોકો અહીંયા ડુમસ પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબને મળવા આવ્યા હતા અને એક યોગ્ય રજૂઆત કરી એમના સમક્ષ કે તમે જલ્દીથી જલ્દી આવા અસામાજિક તત્વોના ઉપર.
આમ ડુમસ દરિયા કિનારે ભૂતકાળમાં અનેક અઘટિત ઘટનાઓ બની છે, જેમાં કપલોને મારમારી, ગેંગરેપ જેવી ઘટનાઓને પણ નરાધમે અંજામ આપ્યો છે. ત્યારે આવી કપલને હેરાન કરી રૂપિયા પડાવતી ટોળકી સામે પોલીસે ખરેખર કડક પગલાં લઈ કામગીરી કરવી જોઈએ, જેથી આવનારા સમયમાં ફરી ભૂતકાળ જેવી ઘટનાઓ ન બને તે માંગ આપ યુથ વિંગ દ્વારા કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.